ઓસ્ટ્રિયાની રાજધાની વિયેના. સવારના 8 વાગે છે. ગાડી અત્યારે આપણને લેવા માટે આવી રહી છે. આપણે એક 17,500 રૂપિયાનો ટૂર બુક કર્યો છે, જેમાં આપણને ઓસ્ટ્રિયાની ચાર ખૂબસૂરત જગ્યા ઉપર ગાડી ફેરવવા લઈ જશે. આ રીતનો ટૂર તમે પણ બુક કરી શકો છો, લિંક નીચે આપેલી છે. આનો પ્રાઇસ અપ ડાઉન થતો રહે છે. જ્યારે હું આ વિડીયો રેકોર્ડ કરું છું ત્યારે ભાવ 13,800 છે અને હું જ્યારે ગયો તો 17,800 રૂપિયા આપ્યા હતા. સવારના રાઈટ ટાઈમ ઉપર માર્ટિન મર્સિડીઝ ગાડી લઈને પહોંચી ગયા છે. આ ગાડીમાં 7 લોકો સફર કરવાના છે. આખો દિવસ માર્ટિન આપણી જોડે રહેશે, આપણે ગાઈડન્સ આપશે. તમારી જોડે નાના મોટા બેગ હોય તો ગાડીમાં સાથે લઈ શકો છો. 7 લોકોને પિકઅપ કર્યા પછી અમે સીધા નીકળી ગયા છે. 91 કિલોમીટર પછી અમારો પહેલો સ્ટોપ આવશે, એ છે વખાઉ વેલી. અને વખાઉ વેલીની વાત કરીએ તો ડેન્યુબે રિવરના કિનારે આવેલો એક નાનો એવો ટાઉન, એ બહુ જ ફેમસ છે અને એની આજુબાજુ ઘણા બધા અંગૂરના બાગાન છે. અહીંથી જે ડેન્યુબે રિવર પસાર થાય છે એ જર્મનીના બ્લેક ફોરેસ્ટથી સ્ટાર્ટ થાય છે અને યુક્રેનના કાલા સાગરમાં જઈને મળી જાય છે. એ દરમિયાન 2850 કિલોમીટરનો સફર કરે છે. 10થી વધારે યુરોપના દેશોની જીવનદાયીની તરીકે આ નદી અહીંથી પસાર થાય છે. આ નદી એક નદી નથી, પ્રાચીન કાલથી વેપારનો એક મહત્વપૂર્ણ માર્ગ પણ છે. આ નદી બારો માસ ચાલુ રહે છે. અત્યારે આ નદીમાં તમે મોટા મોટા ક્રૂઝમાં 10થી વધારે દેશોમાં યાત્રા કરી શકો છો. તો અત્યારે ઘણા બધા લોકો આ ક્રૂઝમાં મોજ કરતા હોય છે અને એક દેશથી બીજા દેશમાં સફર પણ કરતા હોય છે. તો આ બધી વસ્તુઓ આપણે વિગતવાર આ વિડીયોમાં જોઈશું. વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરવાનો ભૂલતા નથી. જે તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો પણ ભૂલતા નથી. તો ચાલો આપણે આ ખૂબસૂરત મજાની યાત્રાનો આનંદ ઉઠાવીએ અને મોજ કરીએ. ઓસ્ટ્રિયાની સડકની વાત કરીએ તો એટલી સારી હતી કે અમારા માર્ટિન જે ડ્રાઈવર હતા 130 ને 40ની ઝડપે ગાડી ફર્રાટા ભરતી સડક ઉપર દોડતી હતી. અને ચાલતા ચાલતા આપણે વખાઉ વેલીની થોડીક જાણકારી તમને આપી દઈએ. વખાઉ વેલી અંગૂરના માટે બહુ જ ફેમસ છે અને અહીંના અંગૂરથી જે દારૂ બને છે એ દુનિયાભરમાં ફેમસ છે. તો અત્યારે આપણે ચાલતા ચાલતા એ પણ જોઈશું અને વખાઉ વેલીના એક નાના એવા ફોર્ટ ઉપર જઈશું અને એ પણ તમને બતાવવાની ટ્રાય કરીશું. અને વાત સાફ સફાઈની કરીએ તો આપણે યુરોપના લોકોથી આ વસ્તુ શીખવી જોઈએ. આ લોકો સાફ સફાઈ બહુ જ મેન્ટેન કરે છે અને બધી જગ્યાએ પોતાની માનીને કામ કરે છે. આ જે તમે નજારા જોવો છો એ વખાઉ વેલી છે અને મારી જમણી બાજુ તમે અંગૂરના બાગાન જોઈ શકો છો અને ડાબી બાજુ ડેન્યુબે રિવર છે, જે જર્મનીથી શરૂ થાય છે અને યુક્રેન સુધી જાય છે. ઇટલીના રોમન શહેરથી રોમ સામ્રાજ્ય ઊભો થયો હતો અને રોમન લોકોએ આધી દુનિયા ઉપર રાજ કર્યો હતો. એ દરમિયાન વખાઉ વેલીમાં પણ રોમન લોકો આવ્યા હતા અને એ લોકો અહીંયા અંગૂરની ખેતી શરૂ કરી હતી અને દારૂનો વેપાર કરતા હતા. એ વસ્તુ હજી પણ ચાલુ છે, એટલા માટે આ વેલી બહુ જ ફેમસ છે અને અહીંની દારૂ પણ બહુ જ ફેમસ છે. વખાઉ વેલીની વાત કરીએ તો અહીંયા આગળ જે સામે દેખાય છે એ એક ટાવર બનેલો છે. એ પહેલાંના જમાનામાં એક તરહનો ફોર્ટ હતો અને જે લોકો અહીંથી વેપાર કરવા જતા હતા એ લોકો અહીંયા રોકાવતા હતા, એટલે એક તરહનો આશ્રમ હતો.
અને અહીંયા આગળ નદી છે, એટલે ખૂબસૂરત જગ્યા છે અને તમે અહીંયા આજુબાજુ રોકાઈ પણ શકો છો. અહીંયા આવવા જવા માટે ટ્રેનની વ્યવસ્થા પણ છે, એટલે કદાચ તમારે વધારે લાંબો રોકાવાની ઈચ્છા હોય તો તમે અહીંયા આજુબાજુ રોકાઈ પણ શકો છો. તો થોડાક આપણે આ જગ્યા ઉપર ફરી લઈએ અને તમને બતાવી દઈએ કે વખાઉ વેલીની આ જગ્યા ઉપર શું ખાસ જોવા જેવું છે. આ એક જૂના જમાનાનો કિલ્લા જેવો લાગે છે અને પહાડની અંદર બનેલો એવો એક ખાસ જગ્યા છે, જે તમે જોઈ શકો છો ઈંટોથી બનેલો છે અને એ લગભગ 500થી 1000 વર્ષ જૂનો છે. અહીંયા લોકો આવે છે, આ જગ્યાઓ જોઈને બધા ફોટો પાડે છે અને અહીંયા આગળ નાસ્તો પણ કરે છે, કોફી પણ પીવા મળે છે અને અમુક સોવેનિયર પણ તમે અહીંયા ખરીદી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો નીચેની બાજુ કોઈ નહીં હતા. આ જે ટાઉન છે એની અંદર ઘણા બધા તમને લોકો વોક કરતા દેખાઈ જશે. આમ દૂરથી જોઈએ તો આ એક ખાલી માત્ર એક કિલ્લા જેવું લાગે છે, પણ અહીંયા ખાસી ઘણી દુકાનો છે, ઘણા બધા લોકો રહે છે અને ઘણી સારી બધી જગ્યા છે. તો અમે એક રેસ્ટોરન્ટમાં આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો, તમે જે નાસ્તો, કોફી, બ્રેડ જે તમે લેવા માંગતા હો એ વસ્તુ તમને અહીંયા મળી જશે. પણ અહીંના ભાવ બહુ ઊંચા છે. જે તમને ગમતો હોય તો તમે લઈ શકો છો અથવા તો તમે સાથે પણ લાવી શકો છો. અડધો પોણો કલાકનો જે તમારી જોડે ટાઈમ હોય છે એ દરમિયાન તમે આ ટાઉનમાં ફરી શકો છો. અમુક જૂના જમાનાની હેરિટેજ બિલ્ડિંગો તમે જોઈ શકો છો. બધી બિલ્ડિંગો સારી રીતે મોડર્ન તરીકે રાખેલી છે અને એમની બધી સારી રીતે સારવાર થાય છે. તો અત્યારે આપણે થોડાક આ બિલ્ડિંગમાં ફરી લઈએ અહીંયા આગળ અને પછી સીધા નીકળીએ પાછા આપણે મેલ્ક આબે તરફ. તો મિત્રો, વખાઉ વેલી પછી આપણે નીકળી ગયા છે મેલ્ક આબે અને આ સફર છે 25 કિલોમીટરનો. 25 કિલોમીટર આપણે નદીની સાથે ચાલવાના છે અને સાથે નજારા પણ જોવાના છે. આ ડાબી બાજુ જે થાંભલા દેખાય ડેન્યુબે રિવરના કિનારે, આ એક પ્રકારનો રિવરફ્રન્ટ છે. તો સામે જે ડાબી બાજુ થાંભલા લાગેલા છે એ પાટિયા નાખવા માટે છે. જ્યારે પણ બાઢ અથવા તો ફ્લડ આવે છે તો એની અંદર પાટિયા નાખી દે છે, તો પાણી એને ટકરાઈને પાછો જતો રહે. જે જમણી બાજુ ઘર અથવા તો ગામ છે એની અંદર પાણી ના જાય, એમના નુકસાન ના થાય એટલા માટે આ એક પ્રકારનો પાણી રોકવાનો બેરિકેટિંગ છે. આ જે જગ્યા દેખાય છે, જે ગામ દેખાય છે એ વખાઉ વેલી અને મેલ્ક આબેની વચ્ચે આવેલો છે. તો એની આજુબાજુ ટ્રેન સ્ટેશન પણ છે અને તમે અહીંયા આજુબાજુ રોકાઈ પણ શકો છો. આ ગામનું નામ લાગેર હોજ છે, જે હું ઉપર લખી દઉં છું. કદાચ તમારે અહીંયા આવવાનો થાય તો વિયેનાથી તમે ટ્રેન લઈને અહીંયા આવી પણ શકો છો. વાસ્તવમાં આ વેલી પણ ખૂબસૂરત છે. તમે અહીંયાથી ઘર જોઈ શકો છો લોકોનો, એટલા સારા અને એટલો મસ્ત વ્યૂ આવે છે ને, અહીંયા થોડાક દિવસો રોકાવાનું મન પણ થઈ જાય છે. કેમ કે અહીંયા આજુબાજુ નદી પસાર થાય છે અને આજુબાજુ પહાડીઓ છે, ટ્રેન છે, કિલ્લાઓ છે અને ખૂબસૂરત મોસમ છે. તો હવે આપણે પહોંચી ગયા છે મેલ્ક આબે. મેલ્ક આબેની પાર્કિંગમાં આપણે ગાડી મૂકી દઈશું અને પછી આપણે મેલ્ક આબે જે લાઇબ્રેરી છે ત્યાં ફરવા જઈશું અને નીચેની બાજુ જે ગામ દેખાય છે એ ગામનો વ્યૂ પણ જોઈશું. યુરોપના પાર્કિંગ પણ એટલા સારા અને એટલા કલરફુલ દેખાય છે ને, અહીંયા પણ ફોટોગ્રાફી કરવાનો મન થાય છે. તો આપણે ગાડી અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે. તમે જોઈ શકો એટલી બધી બસો આવી છે, એટલી બધી ગાડીઓ આવી છે. એનો મતલબ એ છે નદીમાં જે લોકો ક્રૂઝમાં બેસીને ટ્રાવેલ કરે છે એ લોકોની બસ ત્યાંથી એમ લોકોને લઈને આ મેલ્ક આબે જગ્યા ફરવા લાવે છે અને પછી એ લોકોના પાછા ક્રૂઝમાં ઉતારી દે છે. તો આપણે જઈએ, સામે જે તમને ટોપ દેખાય છે ત્યાં આગળ જઈશું અને જોઈશું. અને સામે ડાબી બાજુ તમે જોઈ શકો છો, નીચે ગામનો ખૂબસૂરત દ્રશ્ય દેખાશે અને આ ગામ બહુ જ ખૂબસૂરત છે. ગામનું નામ તો મને નથી ખબર, પણ જે જગ્યા ફરવા આવ્યા છે એ જગ્યાનું નામ મેલ્ક આબે છે. તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો બી તમને મેલ્ક આબે મળી જશે. મેલ્ક આબે કંઈક નાની જગ્યા નથી, આ બહુ જ મોટી વિશાલ કંઈક જગ્યા છે અને એવો કહેવામાં આવે છે કે દુનિયાની સૌથી મોટી લાઇબ્રેરી છે. સવારના 12 વાગી ગયા છે અને અહીંયા તમે ટ્રાફિક જોઈ શકો છો, એટલા બધા લોકો આવ્યા છે. અને આ જગ્યાનો મેપ આપેલો છે. પાર્કિંગ અહીંયા આગળ છે ને અહીંથી લઈને આ લાલ લાલ બિલ્ડિંગ દેખાય છે એ લાઇબ્રેરી એરિયા છે. તો આપણે આખો બધો જોવા નહીં જઈશું, કેમ કે આખો દિવસ આપણે ફરવાનો છે ને બહુ થાકી જવાના છે. તો હવે આપણે આ જગ્યા ઉપર ફરતા ફરતા તમને થોડીક માહિતી આપી દેશું અને આ જગ્યા પૂરી વિસ્તારથી બતાવી દેશું. અહીંયા આગળ બહુ જ મોટો એક બિલ્ડિંગોનો કોમ્પ્લેક્સ બનેલો છે અને આખો ફરવા જશો તો આખો દિવસ લાગશે, એટલે આપણે ટૂંકમાં શોર્ટમાં આ બિલ્ડિંગો જોઈ લઈશું. અને લોકો મોસ્ટલી અહીંયા આવીને ફોટોગ્રાફી કરીને તરત નીકળી જાય છે. તો આપણે બી એવો જ કરવાના છે, કેમ કે આખો દિવસ ફરીશું તો બહુ આગળ પણ જવાનો છે, એટલે વધારે ટાઈમ અહીંયા ના આપીશું. હવે પાછા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો આ સીડીઓ ઉપર ચડીને આપણે સીધા પાર્કિંગમાં જઈશું. પાર્કિંગમાં ગાઈડ જે છે એ વખાઉ વેલીનો દારૂ ટેસ્ટ પણ કરાવે છે, તો જે લોકો દારૂ પીવાના શોખીન હોય એ અહીંયાથી ટેસ્ટ કરી શકે છે અને વસ્તુ ખરીદવાની હોય તો એ પણ મળી જશે. ચાલો આ નજારો જોતા જોતા આપણે પાર્કિંગમાં આવી ગયા છે અને હવે માર્ટિન બોટલ લઈ આવ્યા છે અને ગ્લાસ પણ એમની જોડે છે, એટલે આ આપી દેશે. અને હવે જે 200 કિલોમીટરની જર્ની કરવાની છે એ એક પેક માર્યા પછી તમારે ગાડીમાં શાંતિથી બેસી જવાનો છે અને તમે સીધા પહોંચી જશો હલસ્ટક. સો ચાલો હવે નીકળી ગયા છે, લોકોને ગ્લાસ આપી દીધી છે અને જે જેને પીવાની હોય એ પીએ, બાકી મોજ કરો. 140ની પૂર ઝડપે ગાડી હવે સડક ઉપર દોડતી થઈ જશે. આ 200 કિલોમીટરની જર્ની દૌરાન જ્યારે ગાડી તો સરપટ ભાગતી હતી, પણ વચ્ચે હિટલર જ્યાં જન્મ લીધો હતો એ ગામ પણ આવે છે. તો આપણે ગામમાં તો નથી જવાના, જસ્ટ આપણને ખ્યાલ આવે કે હિટલર ક્યાં જન્મ્યો હતો, કેમ કે હિટલર જર્મનીનો તાનાશાહ હતો પણ એનો જન્મ ઓસ્ટ્રિયામાં થયો હતો. તો એ ગામથી પસાર થતાં આપણે સીધા જ નીકળીશું સ્ટોક હોર્સ બાજુ. અને જેમ જેમ આગળ વધીએ નજારા એટલા હદે ખૂબસૂરત થાય છે ને ભાઈ, આપણે પલક ઝપકાવવાનો પણ કામ નથી. તો લોકો ખેતીવાડી કરતા હોય એ બધી વસ્તુઓ તમને દેખાય છે, ગામ દેખાય છે. અને હવે થોડોક આપણે એક રેસ્ટ કરી લઈએ અહીંયા વિશ્રામ, કેમ કે કલાક બે કલાકથી ચાલીએ છીએ, તો અહીંયા રેસ્ટોરન્ટ પેટ્રોલ પંપ ઉપર ઊભા રહ્યા છે. આ નાનકડા ચા પાણીના બ્રેક પછી એકવાર ફરીથી અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. સામે તમે જોઈ શકો છો એલ્પ્સ માઉન્ટેનની પહાડીઓ તમને સામે દેખાય છે અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે. હવે ચાલતા ચાલતા આપણે નજારા તો જોઈએ જ છે. સામે તમને દેખાશે ટ્રાન્જે લેક.
આ લેકની આજુબાજુ પ્રોપર્ટી એટલી મોંઘી છે જેનો ભાવ મિલિયન ડોલરમાં છે. આ અમારો ગાઈડનો કહેવો હતો. હવે આગળ આપણે લેકથી નીકળ્યા પછી તમને જે રસ્તા દેખાશે એ બધા ટનલવાળા રસ્તા હશે, જે તમે ફિલ્મોમાં જોયા હશે કદાચ. તો હવે બહુ જ બધી ટનલ આપણને આગળ જોવા મળશે. મને લાગતો નથી કે વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ કરવો જોઈએ, કેમ કે જેટલા પણ રસ્તાઓ છે એ બધા જ ખૂબસૂરત છે. એની ડિઝાઇન બહુ જબરદસ્ત છે અને ટનલની અંદર પણ લાઇટો એટલી ખૂબસૂરત કરેલી છે કે તમને અંદર પણ નજારો ખૂબસૂરત જોવા મળે છે. અહીંયા ટ્રેન પણ સાથે સાથે ચાલતી હોય છે અને ડાબી બાજુ નદી છે અને પહાડ છે, એટલે બહુ જ ખૂબસૂરત નજારા તમને જોવા મળે છે. આ સફર દરમિયાન વચ્ચે એક એવો પોઈન્ટ આવે છે જ્યાં એક બંધ રેસ્ટોરન્ટ છે અને ત્યાંથી તમને જે નજારો જોવા મળે છે એ જબરદસ્ત આલીશાન છે. મને લાગે છે કે આખા ટ્રીપના પૈસા અહીંયાથી વ્યૂ જોઈને વસૂલ થઈ જશે. રોડ ક્રોસ કરવા માટે રોડના નીચેથી એક અંડરગ્રાઉન્ડ રસ્તો બનેલો છે અને એ ક્રોસ કરતાં જ તમે એ બંધ પડેલા રેસ્ટોરન્ટની અંદર પહોંચી જાઓ છો અને એની પાછળની રેલિંગ બાજુ જઈને તમે આ ગામનો ખૂબસૂરત દ્રશ્ય જોઈ શકો છો. આ ગામ એટલા હદે ખૂબસૂરત છે ને, આવો ગામ તો મેં કોઈ દિવસે ક્યાંક જોયો જ નથી. સ્વિટ્ઝરલેન્ડમાં તમને પણ એવો પણ જોવા મળશે, પણ આ ગામ તો મને લાગે તે સ્વિટ્ઝરલેન્ડવાળાને બી ટક્કર આપે છે. ચલો હવે ધીરે ધીરે પાછા જલ્દીથી આગળ નીકળીએ, કેમ કે આપણો સફર બહુ લાંબો અને બહુ જબરદસ્ત થવાનો છે. તો તમને ખબર ના હોય તો ફરીથી કહી દઉં, અત્યારે જે આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જઈ રહ્યા છે એનું નામ છે હોલસ્ટક. હોલસ્ટકમાં એક બહુ મોટી ઝીલ છે, ત્યાં આગળ એક છે સોલ્ટ માઇન. એ સોલ્ટ માઇન પહાડની ઉપર છે અને ત્યાં જવા માટે એક એવો રોપવે પણ બનેલો છે. તો આપણે અત્યારે જોવાના છે હોલસ્ટટ. એ સિટીનો આર્કિટેક્ચર એવો બનેલો છે કે જેવું કે ચાઇના જેવું લાગે છે. તો આપણે એની પાર્કિંગમાં ગાડી મૂકીને આ ગામમાં ફરવાના છે અને તમને આખો નજારો બતાવવાના છે. તો આપણે પહોંચી ગયા સિટીમાં અને સામે તમે જોઈ શકો છો પહાડીની ઉપર જવાનો એક રોપવે દેખાય છે. એની ટિકિટ આમાં ઇન્ક્લુડ નથી, પણ તમારી જોડે 2 કલાક છે એટલે 2 કલાકમાં તમે આની અંદર પણ જઈ આવી શકો છો. તો અત્યારે આપણે આ શહેરમાં ફરીશું અને તમને ખૂબસૂરત નજારા બતાવીશું, લેક પણ બતાવીશું, અહીંયા ઝરણો પણ છે એ પણ બતાવીશું. યુરોપમાં તમે જ્યાં ત્યાં પણ જોઈ શકો છો બધા ઘરની એવી ડિઝાઇન બનેલી છે, એવા સજાયેલા છે, એવા ગમલા મૂકેલા છે અને એટલો સાફ સુંદર પાણી આવે છે ને ભાઈ, બહુ જ જબરદસ્ત. તો આપણે આ બધું જોઈએ અને તમે મારી સાથે જોડાયેલો રહો. આ નાના નાના દેશોમાં બહુ બધા ટુરિસ્ટ ચાઇનાથી આવતા હોય છે, ઇન્ડિયાથી આવતા હોય છે અને બીજા બધા દેશોથી પણ આવતા હોય છે, પણ મોસ્ટલી ચાઇનાથી વધારે આવતા હોય છે. તો આ ગામની અંદર સ્પેશિયલી ચાઇનાનો પ્રભાવ દેખાય છે. તમને ચાઇનાના ટુરિસ્ટો બહુ જ વધારે માત્રામાં દેખાશે અને આ ગામમાં એવા પેડ પૌધા વિકસિત કરેલા છે જે દીવારની બાજુમાં એવો લાગે છે કે જાણે કોઈ પેન્ટિંગ ઉકેરી છે, પણ આ જે તમને સામે પેડ દેખાય એની ઉપર ફ્રૂટ પણ લાગેલા છે. આવી રીતની કટિંગ પણ કરેલી છે. અને આનો અહીંયાનો જે વેધર છે ને એ બહુ જબરદસ્ત છે. વાતાવરણ એકદમ ઠંડો છે અને બરફના સમયમાં, બરફબારીમાં સમયમાં બરફ પણ અહીંયા પડે છે. તો આ છે હોલસ્ટકની લેક. એ સામેની બાજુ તમે પહાડ દેખાય ત્યાં આગળ રેલવે સ્ટેશન છે. ત્યાંથી તમે બોટ લઈને આ સિટી બાજુ આવી શકો છો અને દિવસના 3-4 કલાક ફરીને તમારે જ્યાં પાછો જવાનો હોય, વિયેના કે પછી ક્યાં બીજે, તો તમે પાછા પણ ટ્રેનના માધ્યમથી જઈ શકો છો. આ બધું જાતે પ્લાન કરો તો તમારે કરવાની જરૂર છે, અથવા તો આ ગાઈડેડ ટૂર લો તો તમે હું લિંક નીચે આપી દઈશું, તમે ત્યાંથી પણ બુક કરી શકો છો. ચાલો તો ગામમાં થોડાક આગળ વધીએ અને ગામના ઘરો જોઈ લઈએ. તમને યાદ અપાવવો જરૂરી છે કે અત્યારે આપણે ઓસ્ટ્રિયાના હોલસ્ટક નાનકડો આવો શહેર જે પહાડોની વચ્ચે આવેલો છે ત્યાં આપણે ફરી રહ્યા છે અને એના નજારા જોઈ રહ્યા છે. ત્યાં આગળ એ ઝરણો છે ને એ બી બહુ ખૂબસૂરત છે અને અહીંયા ગામમાં પાણી નળથી ભરીને તમે પી શકો છો. ગામમાં વચ્ચોવચ્ચ એક ચોક પણ છે, ત્યાં બેસીને રેસ્ટોરન્ટમાં ખાણો પણ જમી શકો છો અને ત્યાં એક ચર્ચ છે એની અંદર પણ તમે જઈ શકો છો. એની પાછળની બાજુ નજારો જોઈ શકો છો. સામે તમને બોટ દેખાશે અને અહીંની જે ટ્રેન જે છે સામે સ્ટેશન એ પણ તમને અહીંથી ટ્રેનો આવતી જતી દેખાશે. આ જે ફેરી દેખાય છે સ્ક્રીનમાં, આ ટેક્સીના રૂપે સામેથી અહીંયા આવે છે અને અહીંથી પાછા ટુરિસ્ટોને લઈ જાય છે. આ ગામમાં ફર્યા પછી મારો તો એવો જ કહેવું છે, કદાચ તમે સ્વિટ્ઝરલેન્ડનો ટ્રીપ બનાવતા હોય તો ઓસ્ટ્રિયા આવવાનો ના ભૂલતા અને સ્વિટ્ઝરલેન્ડથી સ્લજબર્ગ જે વિલેજ છે અથવા તો હોલસ્ટક છે ત્યાં પણ આવી શકો છો, એ વધારે દૂર નથી. તો અત્યારે આ ગામથી હવે ધીરે ધીરે બહાર જઈશું અને જતાં જતાં આપણે નજારો એકવાર ફરીથી જોઈ લઈએ એટલે તમને બધો ખબર પડી જાય કે આ ગામ કેવો દેખાય છે. અહીંના જે પેડ પૌધાઓ છે ને એને પણ એવી રીતે સજાયા છે ને, એટલા કલર આવે છે ને, એટલા કલર દેખાય છે ને, ગજબ ગજબ છે. અને પાર્કિંગથી પહેલાં આપણે ગાઈડને હોજવાનો છે. ગાઈડ આપણો એક પોઈન્ટ ઉપર ઇંતજાર કરતો હોય છે અને એ જગ્યા ઉપર બધાને એકઠા થવાના છે. ત્યાંથી આપણે પાર્કિંગમાં જઈશું ને પાર્કિંગમાં આપણે ગાડીમાં બેસીશું. હવે અહીંયા પણ જોઈ શકો છો તમે, બુદ્ધિસ્ટ મોંક તમને જોવા મળશે અને બધા લોકો અહીંયા ભેગા થયા છે. આપણે ગાઈડ હવે અહીંયા જ આવશે એટલે આપણે અહીંયા જ ઊભા રહીશું અને પછી અહીંથી આપણે સીધા પાર્કિંગમાં ગાડીમાં બેસીને સીધા આપણે નીકળીશું સ્લઝબર્ગ તરફ. હવે આપણે બધા લોકો ભેગા થઈ ગયા છે. હવે પાર્કિંગ બાજુ પાછા જઈ રહ્યા છે 5 મિનિટની દૂરી ઉપર. તમને નજારા અહીંયા પણ ખૂબસૂરત જોવા મળશે. આ લોકોના નાના નાના એવા ફાર્મ હાઉસ બનેલા છે. તો હવે ચાલો જઈએ સ્લઝબર્ગ.
Výborné.
એક કલાકનો ખૂબસૂરત સફર કરીને આપણે પહોંચી ગયા છે સલ્ઝબર્ગ સિટીમાં. અહીંયા આવતા જ તમને પાછો થોડોક ટ્રાફિક જોવા મળે છે અને હવે આપણે અહીંયા થોડાક રોકાઈશું અને ફરીશું. અહીંયા પણ તમને 2-2.5 કલાકનો ટાઈમ આપે છે, તમે કોઈ પણ જગ્યા ફરી શકો છો. અહીંયા આગળ એક ગાર્ડન છે, એનું નામ છે મીરાબેલ. તો આપણે પહેલાં મીરાબેલમાં ફરી લઈશું અને ત્યાં સામેની બાજુ એક ફોર્ટ જેવો છે જગ્યા છે, એ પણ અહીંથી દેખાશે. પછી તમને જે ટાઈમ આપે છે એ ટાઈમ દરમિયાન તમે ક્યાંય પણ ફરી શકો છો. સાંજનો એક જગ્યા આપી દે છે, એ જગ્યા ઉપર આવીને તમારે ગાઈડને મળી લેવાનો અને પછી અહીંથી સીધી તમારી યાત્રા છે એ વિયેના તરફની ચાલુ થઈ જશે. તો અત્યારે આપણે મીરાબેલ ગાર્ડનમાં આવી ગયા છે. આ ગાર્ડનની અંદર ખૂબસૂરત છોડ લગાવેલા છે, જેમ કે તુલિપના બીજા બધા ઘણા ઘણા અલગ અલગ કલરના. તો અહીંયા તમે થોડાક ફરી શકો છો, ફોટોગ્રાફી કરી શકો છો. સામે તમને ફોર્ટ દેખાશે, એને સાથે પણ પિક્ચર લઈ શકો છો. અને પછી આપણે થોડાક બજારમાં જઈશું, ત્યાં પછી ગાઈડથી આપણે છૂટા પડી જઈશું અને આપણે જઈશું જ્યાં આપણી મરજી હશે અને આપણે અહીંયા જમીશું અને સાંજે પછી પાછા નીકળીશું. આ હજારો લાખો તાળા લગાવેલા એક બ્રિજ. હવે સામે જઈશું આપણે બજારમાં અને ત્યાં એક ફેમસ સિંગરનું ઘર છે, એ સામે બિલ્ડિંગ દેખાય એ. અને માટીને થોડીક વાર માટે આપણે છૂટા કરીશું અને આપણે ફરીશું આ બજારમાં, જમીશું અને પાછા જઈશું. અહીંની જે માર્કેટ છે એ ખૂબ જ ફેમસ છે. અહીંયા ઘણા બધા સ્ટોર છે અને ઘણા બધા રેસ્ટોરન્ટ પણ છે. તો આપણે અહીંયા એક સિરિયન રેસ્ટોરન્ટમાં ફલાફલ જમીને એકવાર ફરીથી તૈયાર થઈ ગયા છે એક લાંબી યાત્રા માટે. પછી બહુ ભારી વરસાદ આવી ગઈ હતી એટલે વિડીયોમાં બસ આટલો જ રેકોર્ડ કરી શક્યા. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનો ભૂલતા નથી. આખો દિવસ ફર્યા પછી હવે 300 કિલોમીટરની જર્ની સલ્ઝબર્ગ ટુ વિયેના અમારી થવાની છે. તો મળીએ પછી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.